Chuda તાલુકાના જોરાવરપરા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચુડાના અનેક વિસ્તારોમાં અત્યાર સુધી લોકોને પ્રાથમિક સુવિધા મળી શકી નથી, ત્યારે આઝાદીના 76 વર્ષ પછી પણ ચુડાના જોરાવરપરા વિસ્તારની કેટલીક શેરીમાં સીસી રોડ કે પેવર બ્લોક નાખવામાં આવ્યા નથી. જોરાવરપરા વિસ્તારમાં ગટર કે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નહીં થતા શેરીઓમાં કાદવ કિચડ જોવા મળી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકોએ આક્ષેપો કર્યા છે કે અધિકારીઓને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સ્થાનિકો કાદવ કિચડમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
ની અંદર કે મારા રસ્તાની અંદર જો આ પોઝિશન હોય અને આ રીતે હોય તો મારે જીવવું કેવી રીતે?
આમ તમે જોઈ જાઓ અમારા.
તમે અમારા વિસ્તારનું છે ને એકવાર અવલોકન કરો, જોવો. જરૂર પડે અહીંયા ડીડીઓ, ટીડીઓ, એથી આગળ જરૂર પડે કલેક્ટરને અહીં બોલાવો. અમે જો ખોટા હોય તો કલેક્ટરને બોલાવો. તમ તારે ગામના સદસ્ય કોઈ ક્યારે
35 વર્ષથી હું અહીં હારે આવી છું, પણ કોઈ દી રોડ નથી આવ્યો કે પાણીમાં અમારે કાયમ હાલવાનું, ગટર કાઢવા કોઈ નથી આવ્યું, ખાંદામાં હાલવાનું કાયમ, અમારા પગ હળી ગયા છે હાવે આંગળા. અને તમે નળ જોવો ને તો રોજ ડોળું પાણી આવે છે, એકલું ગટરનું. અડધી પોણી કલાક આવે, અડધી પોણા કલાક સુધી પાણી જવા દે ને ત્યાં નળ વ્યા જાય છે. તો અમારે ચા પાણી ભરવા જવાનું બોલો? બધાને ઘેરે ડાર ન હોય, ખાડા ખડિયા નકરા જ છે. તમે જોવો, જોરાવરપરામાં બોલી છે બાબાજીની બંગલી પાસેથી. તો તમે કંઈક આનો ઉપયોગ કરો, નકર અમે ગટર વચ્ચે હવે જવા દઈશી. ઘરની ગટર મેં 8,000ની બનાવી છે ઘીરે, કોઈ ગટર કાઢવા આવતું નથી.